દાંતા તાલુકાના પાડલિયા ગામ ખાતે આદિવાસી સમાજના નિર્દોષ લોકોને અન્યાયપૂર્ણ રીતે તેમના મકાન તોડી પાડી જમીન વિહોણા કરવામાં આવ્યા છે તેના વિશે જિગ્નેશ મેવાણી શું બોલ્યા ચાલો સાંભળીએ રાજુભાઈ ગુલાબસિંહભાઈ દિનેશભાઈ સાથી ઈશ્વરભાઈ અને આપ તમામની વચ્ચે सदाई अडिखम न मक्कम हाजर रहता एवं हमारा लड़ाकू धारा सभ्य कांति भी खराड़ी आप तमाम मारी बहनों माताओं वडीलो अने युवान दोस्तों गई काले कांति भी खराड़ी है हॉस्पिटल में ये पुलिस का कर्मचारियों ने इजाद है एमनी पर मुलाकात करी कांग्रेस परिवार થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે એમના માટે અમારી સંવેદના છે પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માગું છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જ્યારે કોઈ સરકાર નહોતી જ્યારે કોઈ પોલીસ નહોતી જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે યુપીએની સરકારે કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો

અને ભાજપની સરકારે જે ધોરણ લેવાનો છે જે આ ઘટનામાંથી સબક લેવાનો છે જે શીખવાનું છે એ છે કે દાતામાં અમીરગઢમાં અંબાજીમાં જેટલા પર જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો છ મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ નહીં કરો તો અંબાજીથી ઉમર સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અને ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું એટલા માટે કહીએ છીએ કેમ તમારા સમર્થન માં ઘેની બેન ગુલાબસિંહ તમે જાણો જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે

પોલીસ વડાની કચેરી મામલાદાર ઓફિસો કલેક્ટર કચેરીઓ સચિવાલય વિધાનસભાનું મકાન ગુજરાતના ખૂણે ખૂણે બનેલા રોડ રસ્તા મોલ મલ્ટીપ્લેક્સ શોપિંગ સેન્ટર ટાવર મારું પોતાનું ઘર અને જંગલ ખાતાના વડાનું ઘર એ પણ તમારા બાપ દાદાઓના લોહી અને પરસેવાના કારણે ઉભા છે આજે જે ઘટના બની એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડમાં મૂકી દઈએ અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે એમણે કહીએ કે તમે કશ્મીરથી કન્યાકુમારી સુધી અને કચ્છથી લઈને પશ્ચિમ બંગાળ સુધી દસ હજાર લોકોને જઈને પૂછો કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જઈને ઉભારોને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોણે કોને માર્યો હશે તો જવાબ આવશે દસ લોકોનો કે આદિવાસી માર્યો હશે હવે હિન્દુસ્તાનના ભારતના આ દેશના કોઈ પણ ખૂણે પૂછો દસ લોકોને એક લાખ માણસને એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે વરસુતી માર કોણ ખાય છે જંગલ ખાતાવાળા માર વરસુતી નથી ખાતા પોલીસ વાળા માર નથી ખાતા ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રી કલેક્ટર એસપી માર નથી ખાતા ઝૂંપડું તૂટે તો આદિવાસી આદિવાસી રૂપિયા માટે ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા અને એટલા માટે તમારી વચ્ચે આવે છે અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તમને પણ કહું છું અમે પણ કાયદો હાથમાં નહીં લેતા અને પણ વિચારજો તો પોલીસ તો કોઈ કોન્સ્ટેબલ એ પણ કોઈક દલિતનો કોઈ ઠાકોરનો કોઈ દેવી પૂજકનો આદિવાસીનો દીકરો છે એ તમારે પણ વિચારવાનું છે મારે પણ વિચારવાનું છે અને પોલીસના મિત્રોને પણ કહું છું કે તમને જંગલવાળા કે એના હાથમાં ધૂળકો લઈને પહોંચી ના જાઓ જંગલ ખાતાના બાપડું જંગલ નથી અહીંયા જંગલ ખાતાવાળાની એવી ટેવ પડેલી મારા મત વિસ્તારમાં ભાઈ રાજુભાઈ सेज आदिवासी बे डगला जंगल में गयो होय समटेन ना होय गरीब आदिवासी समाज समाजनी कोई बहन ने कि भाई मारी सीमा मारी हद क्या पूरी थई और एक सेज एक ईट मुकी होय तो सु कहता तारी हामे केस नहीं करू पर सरद मारा घर चार मुर्गी मुकी जा वाली वासा जंगल खाता वाला लकोय जे

અને એક વાત કહું બધા મિત્રોને ગંભીરતાપૂર્વક જ્યાં સુધી કાંતિ ભાઈ અહીંથી હટે નહીં તમારે કોઈએ હટવાનું નથી પાક્કું બોલો જય આદિવાસી જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરી બેન માટે નહીં एक एक जंगल जमीन ना दावानो निकाल थवो જોઈએ એક એક બીજો બનાસકાડાના કલેક્ટર બનાસકાડાના જિલ્લા